નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ મિત્રો આજે આપ વાત કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો હાલ જે છે એ આપણો કહેવાય ને કે ઉનાળાનો સમય અને હવે જે છે એ ચોમાસું બેહવાનો સમય થઈ ગયો છે. ત્યારે ખેડૂત મિત્રો જે છે એ બધી જ પૂર્વ તૈયારીઓ જે છે એ હાલ જે છે કરી રહ્યા છે.
હાજી.
ત્યારે મિત્રો જે સૌથી અગત્યનું અને સૌથી જે છે એ ખેતીમાં જો ઉપયોગી એવું સાધન હોય તો એ છે ઓટોમેટિક ઓરણી. મિત્રો આ ઓટોમેટિક ઓરણી જે છે એ કેવી હોવી જોઈએ જેથી કરીને આપણા જે પાકો જે કાંઈ વાવીએ છીએ એનું આપણને પૂરેપૂરું વળતર મળે. કારણ કે નહીંતર આપણને ખબર કે જેનું વાવણી નબળી થઈ એનું આખું વર બગડે. ત્યારે આ વાવણી માટે થઈ અને ખૂબ જ ઉપયોગી એવી જલારામ એગ્રો મિત્રો વીરપુરની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છીએ કે એમના જે છે એ ખેતીના જે આ ઓરણીના જે સાધનો છે એ ઓરણીના સાધનો બીજા કરતાં કાંઈક હટકે છે, બીજાથી કાંઈક અલગ છે. એક જ સાથે અનેક પ્રકારનું કામ એ થઈ શકે એવી જે છે આ ઓરણી છે. તો આજે આપણે ઓરણીની વાત જે છે કરતાં પહેલાં ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ એમના ઓરણીના મોડેલ વિશેની વાત એ મિત્રો આપણે કરીએ. આપનું પૂરેપૂરું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશભાઈ વઘાસિયા, હાલ વીરપુર, અત્યારે વીરપુર પ્રોપર આપણું અને વીરપુરની અંદર જ આપણું કારખાનું છે. મારો મોબાઈલ નંબર છે 9925705706. હવે ઓરણીને લગતી આપણે જે મોટા ટ્રેક્ટર માટે, મિની ટ્રેક્ટર માટે જે પણ ધાન્ય આપણે વાવવાનું થાય એને લગતી તમામ પ્રકારના મોડલ આપણે બનાવીએ છીએ.
તમે કેટલા પ્રકારના મોડલ જે છે એ બનાવો?
જો ટોટલ આપણી પાસે 70થી 80 પ્રકારના મોડલ છે.
70થી 80 પ્રકારના મોડલ જે છે એ તમે ધરાવો છો, બરાબર.
80 પ્રકારના મોડલ છે જેમ. હાજી,
અને એની અંદર જે છે એ તમારું જે કહેવાય કે જે હાઈ લેવલનું જે મોડલ છે કે અત્યાર સુધીમાં બીજા કોઈ ઓરણીવાળાએ નથી બનાવ્યું, તો એ મોડલની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
હા હા, બરોબર બરોબર છે. હવે એના વિશે હું તમને જણાવું તો જે આ મોડલ છે, હવે આ મોડલ એટલે આને આપણે છે ને ઓલરાઉન્ડ તરીકે કહીએ છીએ.
હા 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 બરોબર બરાબર.
ઓલરાઉન્ડ તરીકે કે આની ખાસ વિશેષતા એ છે મિત્રો કે જે આપણે વાવણીનો સમય થાય, ચોમાસાનો સમય હોય, શિયાળાનો સમય હોય, અથવા તો આપણે ઉનાળુ તલ કે બાજરી કે એવું કાંઈ વાવવાનું થતું હોય તો એ વસ્તુની અંદર આ મોડલ બધે ચાલશે.
હમ હા હા બરાબર બરાબર.
એની સિસ્ટમ હું તમને જણાવું તો જેક સિસ્ટમ અને સ્લાઇડ સિસ્ટમ.
હમ જેક સિસ્ટમ છે એની અંદર.
જેક સિસ્ટમ દાખલા તરીકે આની અંદર ચાર દાતા છે.
હા હા બરાબર છે.
જ્યારે તમારે ચાર દાતાનું જ વાવેતર કરવું હોય તો આ વન સ્લાઇડ, આ એક જ સ્લાઇડને નીચે આંકવાની છે, આ બધું ઉપર રહેશે.
હમ
જે અત્યારે પાછળનો સ્ટેપ ઉપર છે તમે જોઈ શકો વિડીયોમાં, બરોબર.
બરાબર. હા હા બરાબર છે.
એટલે આ ચાર દાતા જ અડશે. હવે તમારે પાંચ દાતાનું વાવેતર કરવું હોય, દાખલા તરીકે તમારે પાંચ વાવેતર કરવું છે તો તમે બીજી સ્લાઇડ, આને નીચે ઉતારી અને 5 દાતાનું તમે વાવેતર કરી શકશો.
હા હા બરાબર.
આની અંદર 5 દાતા લગાડેલા છે.
બરાબર છે.
હવે ત્યારે 9 દાતાનું વાવેતર હોય તો બંને સાથે ચલાવી શકો.
બરાબર, બંને ઉપર કરી દેવાનું.
આ બંને તમે નીચે કરો એટલે 9 દાતાનું વાવેતર થાય છે.
હા, નીચે કરો એટલે 9 દાતાનું થઈ ગયું.
હવે આની તમારે જરૂરિયાત નથી. પટ્ટાનું વાવેતર આપણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ચાલે છે, તો આ નવે નવ ટાઈટને તમે અધર લઈ અને પાછળ એ પાટલી છે, જે ઓલું ખોડિયાનું વાવેતર કહે છે, પાટલીનું વાવેતર કહે, પટ્ટાનું વાવેતર કહે છે, એ પણ આ ઓયણીની અંદર કરી શકો.
હા હા હા, બરાબર છે. બરાબર છે.
હવે તમારે જીરાનું વાવેતર કરવું હોય, ડુંગળીનું વાવેતર કરવું હોય, તલનું, જે પૂખવાની વસ્તુ છે, તો ત્રણે ત્રણ સ્ટેપ, 1, 2 ને 3, ત્રણે ત્રણ ને તમે ઉપર લઈ લેશો એટલે પાછળ આ જીરાનું વાવેતર પણ થશે.
હા હા, બરાબર બરાબર. હમ હમ બરાબર. આની અંદર જે છે આપણા જે નાના બિયારણો છે, બરાબર, કે જેની અંદર આપણે કહેવાય કે તલ છે, જીરું છે, ધાણા છે.
હાજી, હા, નાનું આ પૂખવાની જે કઈ વસ્તુ છે એના માટે.
હમ હમ
હવે એની અંદર એક ખાસ વિશેષતા એ પણ છે સાહેબ કે આ જે સળિયા આપણે લગાવેલા છે, આ સ્પ્રિંગ વાળા છે.
હમ હમ બરાબર બરાબર છે.
હવે આની અંદર જ્યારે આપણે જમીન ઉપર મૂકી ત્યારે અહીંથી એડજસ્ટ કરી શકીએ, અહીંથી આપણે એડજસ્ટ કરી શકીએ કે તમારે જેટલા જમીનની અંદર નીચે રાખવા હોય એટલા નીચે રહીએ અને બાકીના જે પથ્થર કે એવું આવે તો ઉપર થઈ જાય, જેથી કરીને લીટા પડે ને એની અંદર બિયારણ જાય.
હમ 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 બરાબર. એટલે કે ટૂંકમાં જે બિયારણ જે છે એ એમનામ ખુલ્લું નથી પડતું.
આ ખુલ્લું નથી પડતું. જ્યારે આપણે પાણી મૂકી તણાઈ જાય, પાણીના કેળા પડે, રસ્તા પડે અને જે ખાલા પડે છે એ ખાલા ન પડે એના માટે એ ખપારી છે.
હમ હમ બરાબર છે.
એટલે આને આપણે ઓલરાઉન્ડ કહીએ છીએ. આની અંદર હેવી, નોર્મલ, સ્ટીલમાં, ગેલ્વેનાઇઝમાં, 3 સ્ટેપમાં, 2 સ્ટેપમાં અને સ્લાઇડર સિસ્ટમ કે તમારે ગમે એવી જાળી કરવી હોય.
હમ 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 બરાબર. હમ હમ
ઘણીવાર ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન બનતો હોય, મારો જાતનો અનુભવ, કારણ કે મેં 10-12 વર્ષ ટ્રેક્ટર ચલાવેલું, કે આપણે દાતા પૂરી લીધા 16ની જારીના, પથ્થર આવ્યો, દાંતો નીચેથી બેન્ડ થયો, તો તમારે 16ની જારીની જગ્યાએ 15ની જારી થઈ જતી હોય, તો એમાં 1 ઇંચનો અડધા ઇંચનો ફેરફાર બીજી ઓયડીમાં નથી થતો.
હમ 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 હા હા, બરાબર બરાબર. હમ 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 બરાબર.
તો આપણે સ્લાઇડર સિસ્ટમ છે, તમારો દાંતો ઉપરથી ગમે ત્યાં હોય એની અણી તમે 16 એડજસ્ટ કરી શકો છો.
હમ હમ હા, બરાબર બરાબર.
અડધા ઇંચનો ફેરફાર હોય તો આમાં તમે કાઢી શકો છો. બીજા નંબરની અંદર કે આમાં તમારે 16ની જારી છે, એમાંથી 18ની જારી કરવી હોય, 20ની જારી કરવી હોય તો આખો દાંતો કાઢીને નીચે નથી કાઢવો પડતો.
હમ હમ બરાબર.
માત્ર જો આ બોલ છે સાહેબ, આ બે બોલ છે, બોલને ઢીલા કરીને દાંતાને તમે એડજસ્ટ કરી શકો છો ગમે ત્યાં.
હા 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 હા, બરાબર બરાબર. આખું બધું જ જે છે દાતા બધા કાઢવા પડતા નથી.
હા, કાઢવા નથી પડતા, ઉપર નીચે થઈ જાય છે. અત્યારે ખાસ તો એ જ છે કે ઓયણી ફેરવવામાં 2-2 કલાક વહી જાય છે, નીચે કરીને દાંતા ખોલવા પડે છે, એ ના ખોલવા પડે એના માટે આ છે.
હમ હમ હા, બરાબર. પછી હારવાર જે છે લઠાતું જાય, એટલે કે ટૂંકમાં પાળા બાંધવાની કામગીરી બમ્પર છે, એની અંદર પણ જે છે સુવિધા.
હા, બમ્પર. હવે આપણે જે બમ્પરની ડિઝાઇન છે સાહેબ, એ એકદમ અલગ પ્રકારની છે.
હમ હમ હમ
તમે ઉપરથી જોજો, અણી જે 45 ડિગ્રીનું બમ્પર છે, જેને હિસાબે ધૂળ લાવવામાં આ ટ્રેક્ટરને હાલ નથી આવતો.
હા, બરાબર. હા હા, બરાબર.
બરોબર છે.
સાથે સાથે જે છે એ એડજસ્ટ પણ કરી શકો છો, જેવો પાળો તમારે બાંધવો.
હા, તમારે જે આ જે 4 બોલ્ટ છે ત્યાંથી આપણે એડજસ્ટ કરી શકીએ છીએ.
હમ હમ
તમે નાનો ક્યારો કરો, મોટો ક્યારો કરવો હોય તો બહાર કાઢો, નાનો ક્યારો કરવો હોય તો અંદર લ્યો. હવે ખેડૂત મિત્રોના પ્રશ્ન ઘણા થતા હોય કે આપણી વણીનો પાટલો કેવડો છે, તો આપણે આની અંદર 58 ઇંચથી લઈ અને 72-80 ઇંચ સુધીનો પાટલો આપણે બનાવી છે.
હમ હમ
અને દાતાની વિશેષતામાં તમને જણાવું તો દાતાની અંદર છે ને સાહેબ, આપણે આ બ્લેડ આવે છે, આ બ્લેડને હિસાબે તમારે ટ્રેક્ટરને ખ્યાલ નથી આવતો કે કેટલી તાકાત કરવી પડે, ટ્રેક્ટર ફ્રી ચાલે છે.
બરાબર. બરોબર. હા હા, બરોબર
દાતાની એટલી આમાં તમે આપણે કહીને તો ઉતરાય, આના હિસાબે ઉતરાય છે, નથી દાણો દેખાતો.
બરોબર
લસણની કરી પણ આમાં ચાલે છે.
બરોબર. હવે આ મોડલ જે છે એ મોડલની કિંમત શું છે, કેવી રીતનું જે છે આ મોડલ જે છે મળે છે?
જો આ મોડલ છે એ હેવી મટીરિયલમાં છે.
હમ હમ હમ
4 ફૂટની પેટી આવશે, 2 મણ તમારા મગફળીના બિયારણ હમાશે આની અંદર, ખાતરની એક થેલી આવશે.
બરોબર. હમ હમ
આ હેવી મોડલની કિંમત અત્યારે 82,000 રૂપિયા છે.
હમ બરોબર.
હવે આમાં નોર્મલ આવે છે એ 72,000ની આવે.
હમ હમ બરોબર. મિત્રો, અહીંયા જે છે એ આવી સરસ મજાની આ હેવીમાંથી બનાવેલી હોણી એટલે કે ટૂંકમાં પેટી ગેલ્વેનાઇઝના પતરામાંથી જે છે તૈયાર કરવામાં આવેલી છે.
ગેલ્વેન
એની કિંમત
આની કિંમત 82,000 રૂપિયા, 82,000 રૂપિયા.
82,000 રૂપિયા છે.
પછી 2 સ્લાઇડ આવે, 3 સ્લાઇડ આવે, એ રીતે ભાવ વધઘટ થાય.
બરોબર.
આની અંદર 9 ટાઈન્ટની અંદર ટોટલ 8 થી 9 મોડલ આવે છે અલગ અલગ રેટના.
હમ હમ
45,000થી ચાલુ થાય છે અને 82,000 આ પૂરું થાય છે.
બરોબર.
ત્યાર પછી જે દાણાનો હજી પેટીમાં ભરાઈ રહ્યા છે કે દાખલા તરીકે ખૂણામાં પડ્યા, એના માટે એક્સ્ટ્રા ઢાળ મૂકેલો છે કે જેથી કરીને પટવાળા દાણાને હાથ નથી લગાવવો પડતો, ઓટોમેટિક રીતે બધા અંદર વહી જાય છે એના માટે.
હમ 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 બરોબર બરોબર છે. ખૂબ સરસ મજાની મોડલની વાત આપણે મિત્રો વઘાસિયાભાઈ કરી. હવે વઘાસિયાભાઈ આજ
ખાસ મિત્ર ખેડૂત મિત્રોને જણાવવાનું સાહેબ મારે કે દિવાળી માટે સ્પેશિયલ નવું મોડલ છે, જે 32 દાતાની ઓયણી, 30 દાતાની ઓયણીના ખેડૂત અત્યારે ખાલી 32 દાતાની ઓયણીના 80-85 હજાર આપે છે.
હમ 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 હા હા
એના માટે આપણે આ અલગથી બનાવેલું છે કે આની અંદર તમને 9 દાતા તો મળશે જ, 4 દાતા, 5 દાતા અને 9 દાતા, બે સ્લાઇડ તો એની તો તમને મળશે જ, બરાબર.
હમ હા બરોબર. હા હા બરોબર.
4 ચલાવી શકો, 5 ચલાવી શકો અને 9 પણ ચલાવી શકો.
પાંચ ચલાવી શકો. હા
પ્લસ આપણે જે એક્સ્ટ્રા આપણે જીરા, ડુંગળી અને તલનું વાવેતર 30 દાતાનું થઈ શકે. જે તણાવવાનો પ્રશ્ન છે, ચોમાસાની અંદર આપણે રાપ નથી હટતી, ઉપર છત ટકાવી પછી રાપ આકી છે, તો ટ્રેક્ટરનું વ્હીલ આવ્યું અહીંયા રાપ નથી હટતી, તો એના માટે આપણે દાંતી છે આની અંદર.
હા હા બરોબર બરોબર
આની નીચે 30 દાતા છે મિત્રો, જે બબે આંગળે આપણી લીટી ઉગશે.
બરોબર બરોબર.
ઉખવાની વસ્તુ ચોમાસામાં ભીની જમીન હોય, કઠણ જમીન હોય, એના માટે આ સ્પેશિયલ.
એટલે કે ડુંગળીને એના માટે એનું બેસ્ટ.
હવે આ જે છે એ આખે આખી આ એક બોલ્ટ ઉપર છે.
બરોબર. ડુંગળી અને જીરું. હા હા બરોબર
અહીંથી તમે ખોલી નાખો તો આને કાઢી પણ શકો અને એડજસ્ટ જેટલું ઊંડું કરવું હોય, જેટલું ઝીસરું કરવું હોય એટલું આપણે અહીંથી કરી શકીએ.
બરોબર છે.
આ બે ટાઈટ છે, આ બે જે સ્લાઇડ છે આપણી અધર ઉપાડી અને 30 દાતાનું આમાં વાવેતર તમે કરી શકો.
હમ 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 બરોબર.
ત્યારબાદ
આ મોડલની શું કિંમત છે?
આ મોડલ અત્યારે ટોપ મોડલમાં હેવીમાં વર્ષ દિવસની વોરંટી સાથે 90,000 રૂપિયાની કિંમત છે, 3 પેટી સાથે.
હમ બરોબર છે. એની સાથે ત્રણ પેટી હારવાર આવે.
હા, 3 પેટી.
બરોબર. આ સિવાયના મોડલ જે છે અત્યારે જે નાના ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, સનેડા હોય એના માટે?
આ સનેડા માટે, મિની ટ્રેક્ટર માટે, નાના ખેડૂત માટે બેસ્ટમાં બેસ્ટ ઓળણી હોય તો આ છે કે આ ઓળણીની અંદર ખેડૂત મિત્રોને આવે છે જ્યારે આપણી પાસે, ત્યારે આપણે એને પૂછીએ છીએ કે આ ઓળણીની અંદર શું ના થઈ શકે.
હમ હમ
દાખલા તરીકે જો અત્યારે તમારામાં બમ્પર લગાવેલું છે તો નાનો ખેડૂત છે, 15 એચપીનું ટ્રેક્ટર છે અથવા તો 20 એચપીનું છે કે 30 એચપીનું, 35, મોટા ટ્રેક્ટરમાં પણ ચાલે છે અને નાના ટ્રેક્ટરમાં ચાલે, તો તમે બમ્પર લગાવી શિયાળાનું નવદાતાનું કોઈ પણ પ્રકારનું ઘઉં ધાણાનું વાવેતર કરી શકો.
હા બરાબર. હા હા બરોબર. હમ હમ
અત્યારે ચોમાસાનો સમય આવે તો આપણે આગતરું આયોજન કરતા હોય કે ખાતર વાવીને આપણે ક્યારા બાંધવા છે, તો બમ્પર સાથે પારા પણ બંધાતા જશે અને તમારી મગફળીના જે ચાસ છે 4 કે 5 જે ચાસ છે ઈવડાઈ ચાસ તમે 4 કે 5 દાતાનું સેટિંગ કરી અને અંદર તમે ખાતર પણ વાવી શકો છો.
હા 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 હા
ત્યારબાદ આપણે જ્યારે ચોમાસાનો સમય આવે તો બમ્પર કાઢીને તમે આમાં વાવણી પણ કરી શકો, દત્તારના રૂપમાં પણ કામ આવે છે.
હમ હમ બરાબર છે.
આની અંદર 2 પેટી અવેલેબલ છે, 3 પેટી અવેલેબલ છે.
હમ હમ
પેટી આપણે 4 ફૂટ પણ લગાવી શકીએ, 3 ફૂટ પણ લગાવી શકીએ અને SS પણ લગાવી શકીએ.
બરાબર બરાબર છે. એટલે કે ટૂંકમાં
પેટીનો જેવો ખેડૂતને જરૂરિયાત છે એ પ્રમાણે આપણે આમાં પેટી લગાવી શકીએ છીએ.
આ મોડલની કિંમત શું છે?
આ મોડલની કિંમત આપણે જો દાતા ઉપર છે, દાખલા તરીકે 5 દાતાની હોય તો 26,000 છે, 7 દાતાના 28,000 છે અને 9 દાતાના 30,000 છે આ મોડલની કિંમત.
હા હા બરાબર બરાબર છે. એવી જ રીતનું આ મોડલ જે છે એ કેવી રીતનું કામ કરે છે?
આ મોડલ આપણે નાના ખેડૂત માટે જે અત્યારે સાતીના લોઢિયા હોય એની ઉપર ખેડૂતો અત્યારે ઓયણી ગોતવા નીકળે છે, પછી જ્યારે ફિટ કરે છે 2 કલાકનો સમય લાગે છે, અડધી કલાકનો સમય લાગે છે, ચેનનું એડજસ્ટ નથી થતું, લાંબા ટૂંકી થાય છે, એના માટે આ મોડલ બનાવેલું છે.
બરાબર. હા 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 બરાબર.
આ મોડલ આપણે સનેડા જે ઓલા રિક્ષાના એન્જિનના બનાવે છે ત્યાંથી લઈ અને મોટા ટ્રેક્ટર સુધી આપણે બનાવી છે, જે ફક્ત વાવણીમાં તમે કામ આનો કરાવી શકો છો.
હા હા હા
દાખલા તરીકે તમારે કપાસની અંદર જ્યારે આપણો કપાસ હાઈટ પકડેલો હોય, 3 ફૂટનો 4 ફૂટનો થઈ ગયો હોય, ત્યારે અંદર આપણે ખાતર વાવવું હોય તો એના માટે અહીંયા આપણે કટકા એક્સ્ટ્રા ડગરા કરેલા છે.
હા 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 બરાબર. હા બરાબર
આ બોલ્ટ ખોલી આ કટકા કાઢી નાખો એટલે કપાસના પાટલામાં, જેથી કરીને ડાયડું ન ભાંગે અને ખાતર વવાતું જાય. વાવણી માટે બેસ્ટ છે નાના ટ્રેક્ટર.
બરાબર. આની કિંમત શું છે, કેવી રીતની?
આની કિંમત આપણે જે 5 દાતાની છે એ 16,500 છે, 7 દાતાની છે 18,000 છે અને 9 દાતાના 20,000 રૂપિયા છે.
હમ હમ બરાબર બરાબર
લોઢીઓ, દાતા, ઓયણી તમામ પ્રકારનું ઓયણીને લગતું બધું મટીરિયલ આવી જશે, માત્ર દાણા અને ખાતર તમારે ખેડૂતને નાખવાનું રહેશે.
બરાબર.
હવે જે જેકવાળી ઓયણી આપણે સાહેબ ઓલરાઉન્ડની વાત કરી ઓલી બાજુ, એ ટાઈપનું આ મિનીનું છે.
હા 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 બરાબર.
મિની ટ્રેક્ટરની અંદર જો નાના ખેડૂતને એવો પ્રશ્ન થતો હોય, મોટાની અંદર તો આ સિસ્ટમ છે, તો મિની ટ્રેક્ટર વાળો કે મારે શું કરવાનું, તો એના માટે આ છે.
હા
એની અંદર એ રીતનું છે સ્લાઇડર સિસ્ટમ અને જેક સિસ્ટમ.
બરાબર. હા બરાબર.
4 દાતા અડાડવા હોય તો 4 હાલે છે, 5 આંકવા હોય તો 5 આંકે, 9 આંકવા હોય તો 9. અને પાછળ જીરાની પૂખવાની જે આપણે જરૂરિયાત છે એ કરવું હોય તો બંને સ્લાઇડ અંદર લઈ અને પૂખવાનું પણ આપણે કરી શકીએ છીએ.
તો બરાબર છે.
મિની ટ્રેક્ટર માટે બેસ્ટ છે. 15 થી 16 HP થી લઈ અને મોટા ટ્રેક્ટર સુધી આ ઓયણી ચાલે છે.
એની કિંમત કેવી રીતની છે?
આની કિંમત આપણે 45,000 થી ચાલુ થઈ છે.
બરાબર છે. હવે આ બધી ઓરણી તો છે જ, પણ સાથે સાથે અમારે અત્યારે જે નાના ખેડૂત છે, જે બળદથી ચાલતી ઓરણી હોય, તો એના માટેની આપણી પાસે કોઈ મોડલ ખરું?
હા, એના માટે પણ છે.
હા હા
એના માટે સાહેબ આપણે એમાં 9 ટાઈમ સુધી એટલે 9 દાતાનું વાવેતર થઈ શકે, 7 દાતાનું વાવેતર થઈ શકે.
હમ હમ બરાબર.
હેવી ફ્રેમમાં આવશે, જે ક્લેમ્પ આવે છે, આપણો ચાપડો આવે છે લોઢિયા સાથે પકડાવાનો, એ એક્સ્ટ્રા આપેલો છે.
હા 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 બરાબર.
આપણે બોરિંગનો આવે આઠાની, જેથી કરીને બીજા સપોર્ટ કંઈ આપવા નથી પડતા અને સ્ટેન્ક છે એ વાઇબ્રેશન નથી થતું.
હમ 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 બરાબર બરાબર.
આની અંદર ગેલ્વેનાઇઝ પેટી, સ્ટીલ પેટી, હાઇટ વાળી જે પેટી આવે છે, તમારે 20 કિલો મગફળીના દાણા આમાં તમારે નાખો હોય તો એ ટાઈપની પેટી થાય છે.
હમ
પેટી કોઈ પણ આની ઉપર ચડી શકે છે.
બરાબર છે. હવે આ મોડલ જે છે અમારા નાના ખેડૂત મિત્રો માટે છે, એની કિંમત કેવી રીતની?
આની કિંમત તમારે 7 દાતાની છે જે સોરી, આમાં 5 દાતાથી શરૂઆત થઈ છે.
હા હા
5 દાતાની છે એની 8,000 કિંમત છે અને 7 દાતાના છે એના 9,500 છે અને જે 9 દાતાની છે એના 10,000, 10,500 જેવી પેટી એ પ્રમાણે છે. ખાસ અત્યાર સુધી જે ચેન ખડી જવાનું, ઓયણી ત્રાસી થઈ જવાનો જે પ્રશ્ન છે વાઇબ્રેશનનો, એ કાઢી અને હેવી ફ્રેમમાં અને જે ચક્કર છે આપણું ચેનનું એ ફ્રેમ સાથે જ લગાવેલું છે, એટલે બીજા આપણે લોઢિયામાં કંઈ ચાપડા મારવાની કે એવી જરૂરિયાત રહેતી નથી.
હા, બરાબર બરાબર છે. ખૂબ સરસ મજાની વાત આપણને ભાઈ વઘાસિયાભાઈ કરી. હવે વઘાસિયાભાઈ, આ તમારા મોડલની અંદર સબસિડી માન્ય જે છે કેટલા મોડલો છે?
સબસિડી માન્યની અંદર અત્યારે આપણે સાહેબ જણાવી સબસિડીની અંદર, તો સબસિડીની અંદર અત્યારે આપણે શરૂઆત, આપણી કારખાનાની શરૂઆત 1.5થી 2 વર્ષ ત્યાં થઈ છે.
હા, બરાબર છે.
એટલે સબસિડીની અંદર અત્યારે આપણે 2 મોડેલ મૂકેલા છે.
હા, બરાબર.
11 ટાઈન્ટ માટેનું કોઈ પણ મોડેલ ચાલશે.
હમ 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 હા હા
જે 11 દાતાનું છે, દાખલા તરીકે 11 ટાઈન્ટનું મોડેલ છે તો આ સબસિડીમાં ઉપલબ્ધ છે.
હા, બરાબર. આ એક સબસિડીમાં માન્યતા.
આ સબસિડીમાં ઉપલબ્ધ છે. ઓલું તમે આપણે 3 જેક વાળું, એમાં જો તમે 11 ટાઈન્ટ કરાવો છો તો એ પણ ઉપલબ્ધ છે.
હમ હમ
જે ઓયણીની અંદર 11 દાતા છે તે તમામ ઓયણી સબસિડી પાત્ર છે.
હા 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 હા, બરોબર બરાબર. આપે ખૂબ સરસ મજાની વાત અમારા ખેડૂત મિત્રો માટે કરી કે ભાઈ ખેડૂતના દીકરા છે અને ખેતી ખૂબ જે છે એ કરી છે, ટ્રેક્ટર જ જે છે આંક્યું છે, વાવણી જ કરી છે અને પછી જે છે મોડેલ તૈયાર કર્યું છે.
હાજી,
એટલે મિત્રો કહેવાય કે અનુભવ જે મોટું જે છે શિક્ષણ એ કે નથી, ત્યારે અનુભવના આધારે જે છે મિત્રો આ ઓરણી જે છે એ અમારા ખેડૂત મિત્રોએ બનાવી છે.
બરાબર.
મિત્રો, તમારે જે છે એ આવી ઓરણી જોવે તો આપનો હેલ્પલાઇન નંબર આપો.
મારો હેલ્પલાઇન નંબર છે 9925705706. વીરપુર જલારામ, રાજકોટ જિલ્લાનું ગામ છે, જેતપુર તાલુકો છે.
વીરપુર એટલે મિત્રો બધાને ખ્યાલ જ છે, બરાબર, કે જ્યાં ભગવાન ખુદ જે છે એ આ વીરપુરની ધરતી ઉપર આવેલા અને એ ગામના ખેડૂત મિત્ર.
જલારામ બાપાનું.
મિત્રો, તમે પણ જે છે એ ક્યારેક વીરપુરની મુલાકાત લ્યો, ઓણી લ્યો નહીં તો કાંઈ નહીં, પણ ઓણી જે છે દર્શન કરવા આવો તો ચોક્કસ જે છે આ જલારામ એગ્રોની ઓણી જે છે એ જોવા માટે ચોક્કસ આવજો અને તમને પસંદ આવે તો ચોક્કસ જે છે એ ભાઈનો તમે સંપર્ક કરી અને તમે ખરીદી શકો છો. ભાઈ વઘાસિયાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.